વઢવાણમાં નવા બનેલા રોડ રસ્તાની નબળી કામગીરી સામે મહિલાઓએ નોંધાવ્યો વિરોધ. વીસ વર્ષ બાદ વઢવાણમાં છવ્વીસ કરોડના ખર્ચે રોડ રસ્તાઓના કામો શરૂ થયા પણ નબળી કક્ષાના થતા હોવાનો મહિલાઓએ નોંધાવ્યો વિરોધ. નવા બનેલા રોડ રસ્તાઓ તૂટી જઈ રહ્યા છે. સિમેન્ટના સ્થાને માત્ર માટી નાખી રોડ બનાવી ભ્રષ્ટાચાર આચરવામાં કરવામાં આવ્યા હોવાનો પણ આક્ષેપ. રોડ રસ્તાના કામોના લેવલના કામ ન કરવામાં આવતા પાણી ભરાઈ રહ્યા છે. સ્થાનિક મહિલાઓએ રોષ વ્યક્ત કરી અને કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવા ઉઠી માંગ. વઢવાણ સતવારાપરા લીંબડી બાયપાસ રોડ પર આવેલી સોસાયટીઓમાં રોડ રસ્તા મુદ્દે વિરોધ.
મારું નામ લાભુબેન કણઝરિયા. અમે રામ સોસાયટીમાં રહેવી છીએ. વીસ વર્ષ પહેલા રોડ થયો હતો અને વીસ વર્ષે જતો રાતમાં થયો, લોટ પાણીના લાકડા જેવો કરી નાખ્યો તો તમે જોઈ જાઓ, ખરબચડો છે. રોજ અમારે પાડોશીને બાજવાનું થાય છે, પાણીની સમસ્યા છે. તો નવો રોડ કરવા વિનંતી છે અને નકર અમારે બહેનો બધા કે અમે હલ્લો કરશું.
શેના કારણે રોડ તૂટી ગયો?
અ, અ, મોરો માલ વાપરો છે એટલે.
તમારી
કેટલા ટાઈમ પછી ર- રસ્તો થયો આ?
રસ્તો વીસ વર્ષે થયો.
શું તમારી માંગ છે?
અમારી માગ નવો રોડ થાય, અમને અમારી જે સમસ્યા છે એ પૂરી કરે એટલે.
અત્યારે આજે રસ્તો બનાવ્યો એનું કામ કેવું છે?
એનું કામ આ તમે જો એમ છ મહિના પેલા બન્યો છે. આ બધી કપચી નીકળી જાય, તેમ ભારો એમ થીગડા દીધા હતા, જે નીકળી જાય એના થીગડા મારેલા, તેમ જો એમ છે થીગડા.
મારું નામ પ્રભાબેન છે. અમે રેવીસી રામ સોસાયટીમાં, પણ સિદ્ધનાથવાળી શેરી છે. રાત્રે પણ રોડ કર્યો પણ નકરી માટી ફેંકી અને નકરી ધૂળ તો લાયા જ નથી. નકરી માટી ફેંકી અને એક બાજુ ટેકરા કરીને વહી ગયા. અમારી બાજુ પણ પાણી એટલું ભરાય છે કે અમારે પડખા પાડોશી હારે ખૂબ ઝઘડા થાય છે, હવે રોજ થાય છે.
આવા રસ્તાથી શું તકલીફ પડે છે?
અને પણ અમારે રસ્તામાં ખાડા ને ટેકરા ને પાણી, કેટલા માણસે પડે છે અમારી શેરીમાં કુટર લઈને. એવા પણ રસ્તા બનાવી રોડ રાત્રો રાત પણ બનાવીને વયા ગયા. અમે રાત્રે કીધું હતું કે દિવસે તમે રોડ બનાવો, તો દિવસે ન બનાવ્યો.
શું તમારી માંગ શું હોય?
અમારે માગ રોડ કરાવવાની. રોજ ઝઘડા થાય, પાણી ભરાય, એક બાજુ ઠેઠ સુધી પણ એટલો ટેકરો કર્યો છે કે અમારી બાજુ પણ એટલું પાણી ભરાય, અમારે પડખા પાડોશી હારે ખૂબ પણ અમારે ઝઘડા થાય છે.
કેટલા વર્ષોથી આ રોડ?
આ પાંચ છ મહિના થયા રોડ બન્યો પછીના.
મારું નામ જસુબેન જગદીશભાઈ. અમારે અહીંયા વીસ વર્ષ પહેલા રોડ થયો હતો અને અત્યારે રાતોરાત રોડ કરી નાખ્યો છે, એટલે હાવ સિમેન્ટ ઓછી નાખીને હાવ ધૂળ પાથરીને વીઈ ગયા છે અને નકરા ખાડા ને ખબડા છે. અમારે શેરીમાં રોજ બાજવાનું થાય છે અત્યારે, તો અમારે આ નવો ફરીથી રોડ કરી દેવા વિનંતી.
ક્યાં રજૂઆત કરી છે?
અમે અમે રજૂઆત કરશું એમ મ્યુનિસિપાલિટી જવાના બધા બૈરા નકર હલ હલો કરીને આખા સોસાયટીના નવેસરથી રોડ કરવાનો.
શું તમારી માંગ છે?
હવે નહીં કરે તો શું કરશો?
તો અમે અહીંયા હલ્લો કરવા જઈશું.